કચ્છ જિલ્લા પોસ્ટલ પેન્શનર એસોસિએશને ભુજ ખાતે સ્નેહ મિલનનું આયોજન કર્યું. કચ્છ જિલ્લા પોસ્ટલ પેન્શનર એસોસિએશન દ્વારા ભુજની હોટલ વિરામ ખાતે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ દરમિયાન દિવંગત થયેલ એસોસિએશનના સભ્યોને મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, તેમજ 18 જેટલા નવા રજીસ્ટર થયેલા સભ્યોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા પોસ્ટલ પેન્શનર એસોસિએશન દ્વારા નવા વરાયેલા ઉપપ્રમુખ ગૌતમભાઈ ભાનાણીનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડીપી ગુસાઈ, ગૌતમ ભાનાણી, હરેશભાઈ ગુસાઈ, એન કે ગોસ્વામી, RC Pethani, RN Maheshwari, NR Vyas, NM Vaghela, NB Valani, RN Tripathi, DP Matang, JM Gadhvi, VB Garba સહિતનાઓ જોડાયા હતા. કાર્યક્રમનું સંચાલન શિવજીભાઈ આર મોઢ શિવ દ્વારા કરવામાં આવ્યું હતું. Story by Shiv Modh.
રાપરની જનતા માટે બેકરી આઇટમો ખરીદવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે ભરત બેકરી. અહીંથી આપને દાબેલી, ટુકડા પાવ, બ્રેડ, ટોસ્ટ, ખારી, મેથી ખારી, મસાલા ખારી, ચીઝ ખારી, નાન ખટાઈ, ક્રીમ રોલ મળી રહેશે. આપના શુભ પ્રસંગોએ જન્મદિવસ માટેની કેકના ઓર્ડર લેવામાં આવશે. વિવિધ ચોકલેટ તેમજ અમૂલની તમામ પ્રકારની વેરાયટી મળી રહેશે. અમારું સરનામું નોંધી લેશો: ભરત દાબેલી, કેર ઓફ ભરત બેકરી, બસ સ્ટેશનની બાજુમાં, રાપર, કચ્છ. Mobile number 7405034341. અન્ય મોબાઈલ નંબર 9825647514.